ભુજમાં ટ્રાફિક સુધારણા માટે મહત્વકાંક્ષી યોજનાઓ. અઢાર નવા અને પહોળા બની રહેલા રસ્તાઓથી શહેરના વિકાસને મળશે નવી ગતિ. પ્રથમ ફેઝમાં પાંચ માર્ગો પર કામ શરૂ કરાયું. ભુજ શહેરમાં ટ્રાફિક સમસ્યા ઘટાડવા અને સર્વાંગી વિકાસને વેગ આપવા માટે નગરપાલિકા દ્વારા મહત્વકાંક્ષી યોજના અમલમાં મૂકવામાં આવી છે. શહેરમાં કુલ અઢાર નવા તેમજ પહોળા રસ્તાઓ બનાવવાની અને વિસ્તરણ કરવાની યોજના તૈયાર કરવામાં આવી છે, જેના પ્રથમ ફેઝમાં પાંચ મુખ્ય માર્ગો પર વિકાસ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શહેરના વિવિધ વિસ્તારો વચ્ચે સરળ વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવાનો, ટ્રાફિક જામની સમસ્યા ઘટાડવાનો અને ભુજને આધુનિક તથા સુવ્યવસ્થિત શહેર તરીકે વિકસિત કરવાનો છે. પ્રથમ તબક્કામાં આવરી લેવામાં આવેલા માર્ગો પર દબાણ દૂર કરવું, નવા માર્ગોનું નિર્માણ, માર્ગ વિસ્તરણ તેમજ બ્યુટિફિકેશન સહિતના કામો હાથ ધરવામાં આવ્યા છે. યોજનાના ભાગરૂપે શહેરમાં વેન્ડિંગ ઝોન અને નો વેન્ડિંગ ઝોન અલગથી નિર્ધારિત કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેથી રસ્તા ઉપર અનિયમિત દબાણ ન સર્જાય અને ટ્રાફિક વ્યવસ્થામાં સુધારો થાય. લારી ધારકો અને નાના વ્યાપારીઓ માટે નગરપાલિકાની મંજૂરીથી નિશ્ચિત જગ્યા ફાળવવાની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી તેમની રોજગાર વ્યવસ્થા જળવાઈ રહે અને શહેરની વ્યવસ્થા પણ સુચારુ બને. આ સાથે પે એન્ડ પાર્કિંગ માટે યોગ્ય સ્થળોની ઓળખ કરવામાં આવી છે, જેથી વાહન ચાલકોને સુવિધા મળી રહે અને માર્ગો પર વાહનોની અણઘડ પાર્કિંગની સમસ્યા દૂર થાય. નગરપાલિકાના અધિકારીઓ મુજબ, આ યોજના પૂર્ણ થયા બાદ ભુજ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત બનશે અને શહેરના વિકાસને નવી દિશા મળશે. શહેરના સર્વાંગી વિકાસ માટે હાથ ધરાયેલી આ યોજના ભુજના ભવિષ્યને વધુ સુવિધાજનક અને આધુનિક બનાવવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. વધુમાં પ્રાંત અધિકારી શ્રી અનિલ યાદવે ભુજની જનતાને માહિતગાર કરવા માટે મીડિયાના માધ્યમથી કહ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા હમણાં જ આરએનબીને જે સોંપેલા અઢાર રોડ છે એના માટેનું કામ શરૂ કર્યું છે. તો આ રોડ બને છે તો એની સાથે સાથે રોડ ખુલ્લા થાય, માર્ગ પહોળા બને, જે આજુબાજુના માર્જિનમાં અત્યાર સુધીમાં દબાણો થયેલા છે એ બધા જ દબાણો દૂર કરવામાં આવે એના માટેની એક આખી એક કમિટી છે અને એ લોકો અત્યારે કામ કરી રહ્યા છે. પ્રથમ ફેઝમાં મુખ્યત્વે જ્યુબિલી સર્કલથી જતા ચાર રસ્તા અને પ્રિન્સ રેસિડેન્સીથી એરપોર્ટથી ખાવડા સર્કલ સુધી અત્યારે આ પાંચ રસ્તા લેવામાં આવ્યા છે, જેમાં દબાણ દૂર કરવાના, નવા રોડ બનાવવાના અને બ્યુટિફિકેશન માટે જે પણ કરવું પડે એ બધા પ્રયોગો કરી રહ્યા છે. મુખ્ય આ પાંચ રસ્તાઓ પર અત્યારે જે આપણે કામ કરી રહ્યા છીએ એમાં વેન્ડિંગ ઝોન અને નો વેન્ડિંગ ઝોન બંને રાખીએ છીએ. દરેક રોડ પર એક ફિક્સ જગ્યા કરી દેવામાં આવશે જ્યાં લારીવાળા નગરપાલિકાની મંજૂરીથી અને એમની સર્ટિફિકેટથી ધંધો કરી શકશે. એના સિવાયના કોઈ પણ રોડ ઉપર ઊભા રહેલા લારી જતા નો વેન્ડિંગ ઝોનમાં રહેશે તો એમને તાત્કાલિક એમની વિરુદ્ધ કાર્યવાહી કરીશું. દરેકે દરેક આ પાંચે રોડ ઉપર એક પે અને પાર્કિંગ માટે જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવી છે. ભવિષ્યમાં વિધિન મંથ પે અને પાર્કિંગ શરૂ થઈ જશે, જ્યાંથી અત્યારે જે રોડ પર વાહનો છે એ રોડ પર વાહનો નહીં રહે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.